પાટણ જીલ્લાના રાધનપુર તાલુકાના ગામોમાં રિલાયન્સ ફાઉન્ડેશન અને તેની પ્રોજેક્ટ પાર્ટનર સંસ્થા વસુંધરા ફાઉન્ડેશન દ્વારા ચાલતા પ્રોગ્રામ અંતર્ગત આજે બંધવડ ગામમાં સ્વચ્છતા હિ સેવા કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં બંધવડ ગ્રામ પંચાયત અને સહયોગ ચેરિટેબલ ટ્રસ્ટની મહિલાઓ જોડાઈ અને ગામ લોકો સાથે મળી ગામની સ્વચ્છતા કરવામાં આવી હતી. આ અવસર પર ઉપસ્થિત બંધવડ ગામના સરપંચ સભ્યો, આગેવાનો, ગામ કમિટી અને ગામના આગેવાન ખેતાભાઈ ચૌધરી તેમજ જીતુભાઈ ઠાકોર, મહિલા ગ્રુપના લીડર રમીલાબેન ઠાકોર સાથે ગામના પચાસ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. સ્કૂલના બાળકોમાં જાગૃતિ આવે તે માટે પ્રાથમિક શાળામાં બાળકોને અલગ અલગ સ્પર્ધા કરાવી અને એકથી ત્રણ નંબર આવ્યા તેમને ઇનામ આપવામાં આવ્યા હતા. શાળા પરિવાર તરફથી ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું. રિલાયન્સ ફાઉન્ડેશન અને વસુંધરા ફાઉન્ડેશન વતી ઇમામભાઈ બલોચ અને સંજયભાઈ જોશીએ આ પ્રોગ્રામનું સંચાલન કર્યું હતું.
અમારી અમે બધી બહેનો મળીને સહયોગ ચેરિટેબલ ટ્રસ્ટની રચના કરી છે, જેમાં અમે બધી બહેનો મળીને કામ કરીએ છીએ. સીવણ કામ કરીએ છીએ, ભરતગૂંથણનું કામ કરીએ છીએ, તેમાં અમને સારી રોજગારી મળે છે અને બાયોગેસનું અમને એમાં પણ કામ કરીએ છીએ. અળસિયાનું ખાતર બનાવીએ છીએ, જેમાં અમને ખૂબ લાભો મળે છે. અમે અમે દર મહિને સો સો રૂપિયાની બચત કરીએ છીએ. અમારે ચૌદ જેટલા મંડળ છે, તેમાં પચાસ સાઠ જેટલી બહેનો છીએ.
તાલુકાનું મારું બંધવડ ગામ છે. પછી અમે ભાઈ સહયોગ ચેરિટેબલ ટ્રસ્ટમાં અમે બધી બહેનોથીને અમે આ ટ્રસ્ટ રજિસ્ટ્રેશન કરાવ્યું છે. પછી અમે બધી બહેનો ભેગી મળી અને ઘણું બધું કામ કર્યું છે. પછી રિલાયન્સમાંથી અમને બાયોગેસ મળ્યો છે, એમાં અમે બધી બહેનો જોડાઈ અને સારું ખાતર બનાવ્યું છે. પછી અળસીનું ખાતર પણ બનાવ્યું છે અને હજી અમને કંઈ લાભ મળે તો અમારી બધી બહેનો કરવા તૈયાર છે.
રિલાયન્સ ફાઉન્ડેશન તેમજ વસુંધરા ફાઉન્ડેશન અને ગ્રામ પંચાયતના સંયુક્ત સહયોગથી ગામની સ્વચ્છતાનો કાર્યક્રમ રાખેલ છે, જેની અંદર માનવબળ, મહિલા મંડળ અને બીજા ગામના જે છે મજૂર વર્ગ એમને પણ સામેલ કર્યા અને જે લોડર છે એના જે એના ઉપયોગથી, યાંત્રિક ઉપયોગથી પણ આખા ગામની સફાઈ, જ્યાં જ્યાં ગંદકી હતી ત્યાં દૂર કરી અને એક સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ આજે રાખેલ છે, જેને લીધે આ બધી સુખાકારી વધે અને આરોગ્ય જળવાય એના માટે ધ્યાન રાખવામાં આવ્યું અને બધા લોકોનો, ગામ લોકોનો ખૂબ સહકાર મળ્યો આજે.